રાજકોટમાં અગ્નિકાંડની ઘટના બાદ ટીપીઓ મનસુખ સા"ગઠીયાના અનેક કૌભાંડો ખુલી રહ્યા છે, તે હજુ પણ થમવાનું નામ નથી લઈ રહ્યા. ત્યારે ટીપીઓ મનસુખ સા"ગઠીયાનું વધુ એક કૌભાંડ બહાર આવ્યું છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની સરકારી જમીન બિલ્ડરને પધરાવી દીધી હોવાનું સામે આવ્યું છે. ટીપી કપાતમાં ન આવતી હોવા છતાં પણ જમીન સરકારને કે કોઈને પૂછ્યા વગર બિલ્ડરને આપી દીધી છે. બિલ્ડરે યુનિવર્સિટીની ગ્રાન્ટમાંથી બનાવેલ પંચોતેર મીટરની કમ્પાઉન્ડ વોલ તોડી તેમાં પેશ કદમી પણ કરી નાખી છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા અનેક ફરિયાદો કરવામાં આવી છતાં પણ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. યુનિવર્સિટીના સત્તાધીશોની પૂર્વ મંજૂરી લીધા વગર રાજકોટ બિલ્ડરને આ જમીન ફાળવી દેવામાં આવી છે. ત્યારે કુલપતિ ડોક્ટર કમલેશ ડોડિયા દ્વારા કોર્પોરેશનને પત્ર લખી યોગ્ય કાર્યવાહી કરવા પણ જણાવવામાં આવ્યું છે, જેને લઈને તેણે પ્રતિક્રિયા પણ આપી હતી.
યુનિવર્સિટીની બે હજાર એકવીસની અંદર એક જમીનની બાબતનો જે વિવાદ થયેલો હતો કે એ જમીન અમારી કોર્પોરેશને એને અમારી સમજ અથવા તો ધારાધોરણ પ્રમાણે એનો નિર્ણય ન થતા હોય એવી લાગણી અમે અનુભવતા હતા. એટલે પછી વખતો વખત અમે સરકારશ્રીમાં અને મ્યુનિસિપલ કોર્પોરેશન રાજકોટને બધાને વખતો વખત પત્રવ્યવહાર કર્યો હતો. છેલ્લે પણ અમે આજ આ માસમાં પણ, જુલાઈ માસની અંદર પણ કમિશનરને આ બાબતની અંદર કોઈ એકતરફી કાર્યવાહી થઈ છે અને અમારી આ જમીન અમને એવું લાગે છે કે નિયમ પ્રમાણે એનું પાલન ન થયું છે અને અમારા કબજામાંથી જતી રહી છે, એટલે આ બાબતની અંદર અમે કમિશનર સાહેબને અમારી રજૂઆતો કરેલી છે. જમીન અંદાજિત પંદરસો સુડતાલીસ એકમમાં, ચોરસ મીટર કોઈ પણ એકમની અંદર એ જમીન ગઈ છે અને એ જમીન અમારી જાણમાં એવું આવ્યું છે કે ટીપી સ્કીમની અંદર એ જમીનનો મ્યુનિસિપલ કોર્પોરેશન એનો કબજો લીધો છે, પરંતુ અમારી સમજ એવી બને છે કે એ ટીપી સ્કીમની અંદર આવતી નથી અને આ બાબતની અમે સરકારશ્રીમાં રજૂઆત કરેલી છે અને ત્યાંથી પણ અમને એ મ્યુનિસિપલ કોર્પોરેશનની બાબતમાં જ રજૂઆત કરવાનું માર્ગદર્શન મળેલું છે, એટલે અમે ત્યાં રજૂઆત કરેલી છે. ને હજી અમે એને માગ્યો છે પણ હજી એનો આવ્યો નથી. એ તો હું શિક્ષણવિદ છું અને એ બાબતની અંદર કોઈ પણ વાક્ય કહીશ તો એ એની વેલિડિટી બહુ નહીં. આ લગભગ અડસઠ ઓગણીસો ને અડસઠથી અમારા ડોક્યુમેન્ટ પ્રમાણે એ જમીન અમારી છે. લેન્ડ ગ્રેબિંગની અંદર કરેલી જ છે અમે, પણ એમાંથી એમાં એવું આવેલું છે કે લેન્ડ ગ્રેબિંગના કાયદાના જે જોગવાઈઓ હોય એ પ્રમાણે આ લેન્ડ ગ્રેબિંગ થતી નથી, કેમ કે આ ડીલિંગ થયું છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને મ્યુનિસિપલ કોર્પોરેશનની વચ્ચે. હવે એ તો આપણે તો એ મ્યુનિસિપલ કોર્પોરેશનને જ વાત કરી શકીએ અને એના જે અધિકારીઓ છે એની સાથે અમે ઓફિશિયલી વાત કરી છે. પ્રકરણ એવું છે, ઓફિશિયલી પ્રકરણમાં એવું જ છે કે અમારી જમીન હતી, મ્યુનિસિપલ કોર્પોરેશન રાજકોટે એનો અમારી જાણ બહાર એનો ઉપયોગ કરી લીધો છે.
અને અમને એમ થાય છે કે ભાઈ, અમારી જમીન છે કોર્પોરેશને શા માટે લેવી? અમારી પાસે જે વિકલ્પ આવશે એ પ્રમાણે અમારી પાસે બોડી છે, બધાનો વિચાર કરી અને જે નિર્ણય કરવાનો થશે એ નિર્ણય અમે આગળ ઉપર કરશું. પણ જોઈએ છે કે ત્યાંથી શું જવાબ આવે છે. જમીન થઈ ગયું છે તો થઈ ગયું છે, પણ બધા કાયદાની સાથે બંધાયેલા છે, કંઈ કાયદાની બહાર કે ઉપર એવું તો કંઈ છે નહીં.